દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે ના કયો ધર્મ છે ના ભાઈ ના ક્રિશ્ચનય નથી માનવ ધર્મ નથી કયો મોટો ધર્મ છે દુનિયાનો સૌથી દુનિયાનો સૌથી મોટો ધર્મ છે સગવડિયો ધર્મ આજે કદાચ કોઈ રાજકારણી એમ કહીએ કે કે ધર્મ ખતરે મેં હે જાગો મારા ભાઈઓ ધર્મ ઉપર હુમલો થવાનો છે મારા બધા હિન્દુઓ જાગો એ તો આજે કહી શકાય એટલે મારે આજે જે વાત કરવી છે કેમ કે હું ઈશ્વર ઉપર બોલવા માટે મને નથી લાગતો હું લાયક છું એ એક ક્ષમતા કે એ લાયકાત મેં નથી કેળવી કે હું ભગવાન ઉપર કંઈક બોલું કે ભગવાને જે કીધું છે એના ઉપર કંઈક બોલીએ એવી આપણી ક્યાં લાયકાત છે પણ આજે આપણે જ્યારે બે હજાર ચોવીસમાં છીએ ત્યારે દુનિયા આખીનો સૌથી મોટો પ્રશ્ન જો કોઈ બનીને ધીમે ધીમે ઉભરી રહ્યો તો એ ધર્મ છે આમ તો ધર્મનું સર્જન માણસને સુખી કરવા માટે થયું છે પણ આજકાલ આખી દુનિયામાં ડખો ધર્મનો છે ચારે બાજુ ધર્મના નામે લડાઈ છે ઝઘડાઓ છે મારો ધર્મ મોટો તારો ધર્મ મોટો આનો ધર્મ ખરાબ મારો ધર્મ સારો અને ધર્મના નામે જે હિંસાઓ ધર્મના નામે ધર્મના નામે એકાબીજાની ટીકા ટીપ્પણીઓ તો ઠીક છે ધર્મની અંદર પછી બધા વિભાજીત થઈ ગયો છે તો મને એમ લાગે છે કે અહીંયા મને જે બે મિનિટ બોલવાની કઈ તક મળે છે એમાં મારે મારી સમજણ મુજબ ની ધર્મની કોઈ વ્યાખ્યા રજૂ કરવી જોઈએ એ ખોટી હોઈ શકે અધૂરી હોઈ શકે ખોટા અર્થઘટન વાળી હોય શકે કે હું જ્ઞાની નથી પણ આજે જ્યારે દુનિયામાં ધર્મના નામે બધી જ વસ્તુઓ થઈ રહી છે ન થવાનું થઈ રહ્યું છે થવાનું થઈ રહ્યું છે પણ આમ જ્યારે એક વિશાળ દ્રષ્ટિકોણ કરીએ ત્યારે ધર્મના નામે ખૂબ બધું અનર્થ થઈ રહ્યો છે આપણે ત્યાં સોશિયલ મીડિયાના જમાનામાં એવું છે કે ભાઈ હિન્દીમાં કંઈ પણ બે લાઈનો લખી નાખો ને હેઠે ગાલિબ લખી નાખો હાલી જાય છે એ આ ગાલીબનો ચેર હશે પછી ગમે એને લખ્યો હોય એમ ધર્મના ક્ષેત્રની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ ગીતામાં કીધું છે કે એના પછી જે કોઈ હાલે છે કોણ પૂછવા જાય છે કીધું છે કે નથી કીધું તમને કીધું કોને કીધું બધા જેને જે મજા આવે કેવા મંડ્યા છે કૃષ્ણના નામ ઉપર એટલે હવનું હાલે છે હવે અમારી જેવા બોલે તો અમારું નથી થાルト એ અલગ વિષય છે પણ ભગવાન શ્રી કૃષ્ણે શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે કે પછી ના વાક્યો સૌ પોતપોતાના સંપ્રદાયને ધર્મને પંથ ને માન્યતાને પોતપોતાની લોભ લાલચ કે જે કાંઈ ભવિષ્યના આયોજનોને લાગુ પડે એવું બોલી અને પબ્લિક વાળાને બે ને મજા આવે એવી વ્યવસ્થા આપણે આગળ વધારીશું તો મને એમ લાગે છે કે દુનિયાને જો સુખી કરવી હોય જે સુખની તલાશમાં હજારો માણસો કોશિશ કરી રહ્યા છે ધર્મના માધ્યમથી અધ્યાત્મના માધ્યમથી સેવાના માધ્યમથી એ હજારો માણસોને સુખી કરવા હોય તો ધર્મની વ્યાખ્યાને સમજવાની બધાય કોશિશ કરવી પડશે એટલે ધર્મની વ્યાખ્યા સમજતા પહેલા ભાઈએ મારો પરિચય આપતા પહેલા રણછોડ ભાઈએ શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક યાદ કરાયો કે અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સુજામ્યમ એટલે એમાં ઈ બધાને યાદ છે યદા યદા ઈ ધર્મસ્ય ગ્લાનીર ભૌતી ભારત કે ભાઈ જ્યારે ધર્મને ગ્લાની થશે ત્યારે ભગવાન આવશે અધર્મનો નાશ કરવા અને ધર્મનું સ્થાપન કરવા ભગવાન આવશે પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ આવું બોલ્યા અર્જુનને આવું કીધું એ વખતે તો દુનિયામાં બીજા કોઈ ધર્મ જ ક્યાં હતાં કે ધર્મને નાશ થવાનો હતો આજે કદાચ કોઈ રાજકારણી એમ કહીએ કે કે ધર્મ ખત્રે મેં હે જાગો મારા ભાઈઓ ધર્મ ઉપર હુમલો થવાનો છે મારા બધા હિન્દુઓ જાગો એ તો આજે કહી શકાય એ જમાનામાં તો સનાતન ધર્મ ભગવાન શ્રી કૃષ્ણ પોતે હાજર હતા ધર્મની ગ્લાની થાય એવા કોઈ સંજોગ હતા નહીં તો એનો મતલબ એમ કે ભગવાને ધર્મની ગ્લાની થશે એવું કીધું છે તો ભગવાને ધર્મની કોઈ વ્યાખ્યા પણ વિચારી છે કે આ વસ્તુ ધર્મ અને એ જો થાય તો એની ગણાશે એ સિવાય આમ તો ધર્મની વાત નીકળી છે તો અડધેથી એક વાત બધાને પૂછી લઉં કે ભાઈ આપણને કોઈને ખબર છે દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે અશોકભાઈ ખ્યાલ છે દુનિયાનો સૌથી મોટો ધર્મ કયો છે ના કયો ધર્મ છે ના ભાઈ ના ક્રિશ્ચનય નથી માનો ધર્મય નથી કયો મોટો ધર્મ છે દુનિયાનો સૌથી દુનિયાનો સૌથી મોટો ધર્મ છે સગોડિયો ધર્મ આપણને જે ફાવે એ આપણો ધર્મ નો ફાવે એને આખું રહેવાનું ભગવાન ભલે ગમે એટલી વખત કે સત્ય બોલવાનું સત્યમ બદ આપણે નથી બોલવું એ આપણો ધર્મ એટલે દુનિયાનો સૌથી મોટો ધર્મ સગોડિયો ધર્મ છે અને આમ આપણા અંદર આત્માની અંદર આપણે જો દ્રષ્ટિ કરીએ તો આપણે બધા એમાં હું પેલા સગોડિયા ધર્મ પાલન કરવાવાળા વાળા વ્યક્તિઓ છે કટ્ટર ભક્તો છે સગોડિયા ધર્મને માનવાવાળા એ વાત અલગ છે કે એનું કપાળ ઉપર કરવાનું કોઈ ચિહ્ન નથી નકર ખબર પડી જાય કે આવા કલરનું કર્યું હોય સગોડિયા ધર્મનો ભક્ત છે પણ એ પકડાય એવી વ્યવસ્થા હજુ શોધાણી નથી એટલે ભગવાન શ્રી કૃષ્ણ એ યદા યદા એ ધર્મ છે એટલે ત્યાં પાછો ધર્મ શબ્દ આવ્યો વળી એક શ્રીમદ્ ભગવદ્ ગીતાનું વાક્ય છે જેનો રાજકારણમાં બહુ દુરુપયોગ થાય છે માણસને ઉશ્કેરવા માટે સ્વધર્મે નિધનમ શ્રેય ભગવાન શ્રી કૃષ્ણ છે છે ને આખો શ્લોક આમાં હું લખતો આવ્યો છું ભાઈ ઈશ્વર વિશે બોલવું હોય તો બને ત્યાં સુધી ખોટું ન બોલવું ભૂલ ભનેલું ન બોલવું અતિશયુક્તિ વાળી વાત ન કરવી કેમ કે આપણે પામર માણસો છીએ આપણે ભગવાન થી વધુ ડાયા થવાની કોશિશ ન કરવી જોઈએ શ્રેયાન સ્વધર્મો વિગુણ પર સ્વનુષ્ઠિતાત સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવ એટલે બહુ મહાન વિદ્વાનો આનો એવો અર્થ કાઢે છે કે ધર્મમાં પણ ધર્મ બદલવાનો તે દિવસે ધર્મ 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 બદલવાની વાત જ જ કેવી એક સનાતન ભગવાન શ્રી કૃષ્ણ હાજર ધુરંધર અર્જુન ઉભા છે છતાંય આજે રાજકારણમાં લોકોને ઉશ્કેરવા માટે ગુમરાહ કરવા માટે એવો ઉલ્લેખ થાય છે કે સ્વધર્મે નિધનમ શ્રેય એટલે પોતાના ધર્મમાં જેમાં જન્મ છો એમાં ને એમાં મરો તો બધું બરાબર છે બાકી તમને આ ધર્મ નો ગમતો હોય નો ફાવતો હોય તો બદલવો નહીં પણ આ તો વિદ્વાનો એ કાઢેલો અર્થ છે ભગવાન શ્રી કૃષ્ણ શું આવું કહેવા માંગતા હશે તો મને એમ લાગે છે કે આખા આ આખી જે વ્યવસ્થા છે એના પાયામાં ધર્મ શબ્દના અર્થઘટનનો પ્રશ્ન હોય એવું મારી નાની અને કાચી સમજણ એવું કહે છે કે ધર્મ શબ્દના અર્થઘટનનો કોઈ પ્રશ્ન છે કે લાંબા કાળે ભગવાન શ્રી કૃષ્ણ એ જે ધર્મ ની વાત કરી છે એ ધર્મ ભૂલી ને જ ધર્મ નું આપણે બધા માણસો ભેગા મળીને સર્જન કર્યું પછી વાદ વિવાદ ને ચર્ચા સંવાદ વધી ગયો છે તો આપણે ધર્મ શબ્દ ને સમજીએ કે ધર્મનો એક અર્થ થાય છે લક્ષણ સ્વભાવ આપણે છોકરા ભણતા હોય તો એમાં ભણવામાં આવે પદાર્થ નો ગુણધર્મ પદાર્થ નો ગુણધર્મ એવો શબ્દ ભણવામાં આવે એનો મતલબ એમ કે કોઈ વસ્તુ તમારા સ્વભાવગત છે કોઈ વસ્તુ તમારી લાક્ષણિકતા છે તો એ તમારો ધર્મ છે જેવી રીતે અગ્નિનો ધર્મ છે બાળવાનો અગ્નિ બાળી નાખે છે એ જોતી નથી સ્ત્રી છે પુરુષ છે હિન્દુ છે મુસલમાન છે સૂકું છે લીલું છે એનો ધર્મ છે કે ભાઈ જે ઝપટમાં આવે ને બાળી નાખવું એ એનો ગુણ ધર્મ એટલે કે ધર્મ છે તો ધર્મનો એક અર્થ લાક્ષણિકતા લક્ષણ અંગ્રેજીમાં કેરેક્ટરિસ્ટિક્સ અથવા તો એનો સ્વભાવ પાણીનો સ્વભાવ છે કે સુકવી નાખે અથવા ભીંજવી નાખે એમ દરેક જે પદાર્થોનું સર્જન થયું છે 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 ફૂલનો ધર્મ ધર્મ સુગંધ આપવી તો શબ્દનો એક અર્થ થાય કે લાક્ષણિકતાઓ જે આપણામાં સ્વભાવગત રીતે હોવું જ જોઈએ દુનિયા ઊંધી થઈ જાય પ્રલય આવી જાય તો આપણો સ્વભાવ એવો જ હોવો જેમ કે દુનિયામાં પ્રલય આવે તો એ ફૂલમાંથી સુગંધ જ આવે એ દુનિયાના પ્રલય સાથે નિસ્બત નથી કેમકે એનો ધર્મ છે એટલે કે એ અડીખમ છે એ એ શાશ્વત છે જે શાશ્વત છે એ ધર્મ છે ધર્મ શબ્દનો બીજો અર્થ છે કે ભાઈ કર્તવ્ય અંગ્રેજીમાં ડ્યુટી ફરજ જવાબદારી એ કેવી રીતે કે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ ગીતામાં અર્જુનને જે ઉપદેશ આપે છે કે ભાઈ તારે યુદ્ધ લડવાનું છે સામે બધા જે ઉભા છે સગાવાલાઓ છે વડીલો છે ભાઈઓ છે કાકા છે કુટુંબના માણસો છે ને એને જોઈને અર્જુન છે એ ઢીલો પડી જાય છે એના મનમાં વિષાદ આવી જાય છે એ મોહમાં સપડાઈ જાય છે કુટુંબના અને ભગવાન એને સંદેશ આપે છે કે તારે આ યુદ્ધ લડવાનું છે સામે તારે માત્ર કૌરવો જોવાના છે કાકા નથી જોવાના મામા ફય ફૂવા જે કોઈ હોય એ નથી જોવાના તારે એમ જોવાનું છે કે કૌરવો ઉભા છે અને એને હણવાના છે એ તારી ડ્યુટી છે કર્તવ્ય છે ઈશ્વરે કર્તવ્યના રૂપમાં જવાબદારીના રૂપમાં ફરજના સ્વરૂપમાં ડ્યુટીના સ્વરૂપમાં અર્જુનને સંદેશ આપ્યો છે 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 કે આ આ તારો ધર્મ ડ્યુટી તારે આપણે આજકાલ ધર્મ શબ્દ કાનમાં પડે એટલે હિન્દુ મુસલમાન પારસી એવું બધું મગજમાં ગોળ ગોળ કેસેટ ફરવા લાગે છે પણ વાસ્તવિકમાં ધર્મ એ ડ્યુટી છે કેવી રીતે કે આપણે અમુક શબ્દો આંભળ્યા છે કે ભાઈ રાજ પાલન કરો તો રાજધર્મ એટલે શું કે રાજા એટલે કે શાસક એટલે કે સત્તામાં બેઠેલો જે માણસ છે એની શું ડ્યુટી છે એની શું ફરજ છે એની શું જવાબદારી છે તમે તમારી જવાબદારી નિભાવો આ આનંદનગરને પાડવાનું નથી સોસાયટીની મંજૂરી વગર પાડવાની તમારી જવાબદારી નથી તમારી જવાબદારી એ છે કે ભાઈ રાજધર્મ કલેક્ટરનો કે મ્યુનિસિપલ કોર્પોરેશનનો કે અહીંયાના ધારાભ્યનો રાજધર્મ એ છે કે સોસાયટીને પૂછે સોસાયટી હા પાડે તો પાડો ના પાડે નથી પાડવાનું એમનો રાજધર્મ છે પણ એ રાજધર્મ ન બજાવે કલેક્ટર મ્યુનિસિપલ કોર્પોરેશર કે ધારાસભ્ય પોતાનો રાજધર્મ ન બજાવે પણ બીજા દિવસે સવારમાં સરસ મજાનું કપાળ ઉપર જે સંપ્રદાયને માનતો એનું ચિહ્ન લગાવે હાથમાં બે ત્રણ માળા ગળામાં માળા પહેરે કોર્પોરેશનની ઓફિસે આવે એક કલાક ભગવાનને દીવાબત્તી કરીને પછી પોતાની ખુરશી પર બેસે તો એને ધાર્મિક માનો કે અધાર્મિક માનવો એને ધાર્મિક માનવો કે અધાર્મિક માનો તો પ્રશ્ન છે કે આપણે ધર્મ શબ્દના અર્થની ગૂંચવણમાં ફસાયેલા લોકો છીએ કે હું સરસ લાંબા વાળ વધારું ધાર્મિક કપડા પહેરું કપાળ ઉપર સરસ મજાના ચિહ્નો કરું તો તમને ધાર્મિક લાગુ પણ નો કરવાનું કામ કરું આનંદનગર ઉપર બુલડોઝર ફેરવી દઉં તો તો કૃષ્ણ કહે છે કે અધર્મ છે તમારી ડ્યુટી એ નથી કે તમે પાડી દો પૂછ્યા વગર તમારી ડ્યુટી એ છે કે પૂછો ને કાયદામાં આવતું હોય તો પાડો નહીં તો નથી પાડવાનું

તો ધર્મ નો અર્થ છે કે તમે સત્ય બોલો સત્યનું કર્તવ્ય નિભાવો એ ધર્મ પત્ની શું કામ કે પત્ની પોતાના પતિ કે પરિવાર પ્રત્યેની જે જવાબદારી જે ફરજ જે કર્તવ્ય નિભાવે છે એટલે એ પોતાનો ધર્મ બજાવે છે એટલે એ ધર્મ પત્ની છે પછી કઈ પૂજા પાઠ ન કરતા હોય એ ધર્મ પત્ની હોય અને હવે તો વિદેશમાં લગ્ન કરે છે તો ધર્મ પત્ની એ કહેવાય ઘણા મિત્રોનું ઓળખું જો કે જેણે વિદેશી માર сваરે લગન કર્યા તો શું એ ધર્મપત્ની નો કહેવાય બીજા ધર્મના હોય તો અધર્મપત્ની કહેવાય નહીં ધર્મ શબ્દ નો અર્થ છે કે જે પોતાનું કર્તવ્ય નિભાવે છે એ ધર્મ નું કામ છે પોતાની ડ્યુટી નિભાવો તમારું જે કામ છે કરો એટલે ધર્મપત્ની ધર્મ નો કાંટો શબ્દ હતો આપણે જ્યાં ધર્મ નો કાંટો શું કામ કે ભાઈ આઈ કઈ ભગવાન એ મોકલેલો ચમત્કારી કાંટો હતો એટલે ધર્મ નો કાંટો ન હતો ધર્મનો કાંટો એટલા માટે કે આ અન્યાય કરે ન્યાય કરશે સમાન કામ કરશે બે બાજુના પલ્લામાં ન્યાય કરશે ખોટું નહીં કરે તો ખોટું ન કરવું એ ડ્યુટી છે ફરજ છે કર્તવ્ય છે એમ અનેક શબ્દોના માધ્યમથી આપણે એવું સમજી શકીએ કે ધર્મ જે છે મિત્ર ધર્મ પુત્ર ધર્મ ઘણા બધા એવા શબ્દો શિક્ષક ધર્મ ડોક્ટર નો ધર્મ છે દર્દી નો જીવ બચાવો શિક્ષક નો ધર્મ ભણાવવાનો છે વિદ્યાર્થી નો ધર્મ ભણવાનો છે તો ધર્મ અર્થ પોતાની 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 ફરજ જવાબદારી ડ્યુટી માટે અને મહાભારત ના યુદ્ધ ને ધર્મ યુદ્ધ નામ આપવામાં આવેલું પાંડવો અને કૌરવો બે એક જ સમાજના એક જ ધર્મ ના માણસો હતા તો પછી ધર્મ યુદ્ધ છે ત્યાં ક્યાં હિન્દુત્વ ખતરે મે હતું બચાવવા માટેનું યુદ્ધ હતું એ બધા અમને સામને એક કુટુંબના માણસો હતા છતાંય એ ધર્મ યુદ્ધ નામ આપવામાં આવ્યું એટલા માટે કે ન્યાય માટેનું યુદ્ધ હતું ન્યાય મેળવવા માટેનું યુદ્ધ જેમ આનંદનગરના લોકો ન્યાય મેળવવા માટે થઈને કાર્યક્રમ કર્યો છે ને એમ અર્જુનને અને પાંડવોને વનવાસ અને ગુપ્તવાસ પૂરો કર્યા પછી ગૌરવ દુર્યોધને જે કાંઈ અધિકાર આપવાનો હતો એમાંથી એણે અવળચંડાય કરી અને કીધું કે કઈ નહીં આપવામાં આવે એટલે ન્યાય મેળવવા માટેનું યુદ્ધ હતું માટે એ ધર્મ યુદ્ધ હતું ધર્મ બચાવવાનું યુદ્ધ નહોતું